જ્યોતિપુરા ખાતે ઉપલબ્ધ ઝાયડસ કેન્સર હોસ્પિટલ અમદાવાદના ક્લિનિક યુનિટમાં સારવાર માટે કેન્સર અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અધ્યક્ષપદે કેળવણી મંડળના પ્રમુખ શિક્ષણવિદ ડોક્ટર ડીએલ પટેલ, મુખ્ય વક્તા પદે ઝાયડસ કેન્સર હોસ્પિટલના કેન્સર વિભાગના સિનિયર ડોક્ટર મોના શાહ, ડોક્ટર નીલમ અહિરવાર, મહેમાન પદે ડોક્ટર કે એલ પટેલ અને અમદાવાદના ઝાયડસ હોસ્પિટલના પીઆરઓ જીગરભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તો વક્તાઓએ બ્રેસ્ટ અને સર્વાઇકલ કેન્સરના અનેકવિધ ઉદાહરણો સાથેના વક્તવ્યમાં કેન્સરનો ડર દૂર કરી તેના સંદર્ભે જાગૃતિ કેળવી કેન્સરને હરાવી શકાય છે એવી કટિબદ્ધતા વ્યક્ત કરી હતી.
વિદ્યાનગરી એજ્યુકેશન કેમ્પસમાં બાળકોના સર્વાંગી વિકાસ માટે વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. એ પ્રવૃત્તિઓ પૈકી આજે બહેનોમાં કેન્સરને અવેરનેસ માટે એક સરસ મજાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એમાં નર્સિંગ કોલેજને લગભગ 90 જ વિદ્યાર્થીઓને કેન્સર હોસ્પિટલની નિષ્ણાત ડૉક્ટરો એવા નીલમબેન અને મોનાબેન શાહ તરફથી એક સરસ મજાનું વ્યાખ્યાન રાખવામાં આવ્યું છે અને એનો લાભ આ બહેનો લઈને પોતાના જીવનમાં અવેરનેસ રાખીને સુખી થાય એવો પ્રયત્ન કરીએ છીએ. અને આ જ રીતે વિદ્યાનગરીમાં વિવિધ તંદુરસ્તી સારી થાય એ માટે પ્રોગ્રામ કરી અને વિદ્યાર્થીઓ આગળ વધે એવો હંમેશા અમે પ્રયત્ન કરીએ છીએ. અને એ જ રીતે આજે કેસીજી અને ઉચ્ચ શિક્ષણ કમિશનર દ્વારા સ્કિલ ડેવલપમેન્ટ, પર્સનાલિટી ડેવલપમેન્ટ માટે એક સરસ મજાનો એક શિબિર રાખવામાં આવ્યું છે. એમાં લગભગ 60 જેવી બહેનો એનો લાભ લે છે અને ભવિષ્યમાં એને માટે ઇન્ટરવ્યૂ કેવી રીતે આપવો, પર્સનાલિટી કેવી રીતે ડેવલપ કરવી એ માટે એ સૌ તૈયાર થાય એ માટે આ વિદ્યાનગરી સરસ મજાના આવા કાર્યક્રમો કરીને વિદ્યાર્થીઓમાં તમામ રીતે સર્વાંગી વિકાસ થાય એ માટે અમે પ્રયત્ન કરીએ છીએ. જય હિન્દ.
ભાવનગરના ભરતનગર ખાતે આવેલ શિવનગરમાં 151 નંબરની